પાટણની.
પાટણ.
હવે
બારોટ છે, બારોટ.
અચ્છા, ઓય કેવી રીતે આ- ઓય ઓય આયા કેવી રીતે?
દરવાજા હવે ભાઈઓ બધા અહીંયા નહીં રહેતા, મારી ગાંઠી સમજતા રહેશે.
રાવ બારોટ છે.
અચ્છા, હા, તો તમે એકલા રહેતા હતા?
અંદર એક તો ભાઈ પરણાયો છે નારુદર,
તમે એકલા રહેતા હતા?
અંદર મારે એક છે,
આ એકલા રહેતા હતા?
એકલા કોઈ બધા રોડ ઉપર
એક ભાઈ એક
તો કોણ કોણ
રહેતા અને
છોકરો, એમાં
મેલવા આવ્યું હતું હોય?
ત્યાંથી બધા લોકો મૂકવા આવ્યા હતા.
છોકરો મન
મેલવા આવ્યા હતા? એ શું ખબર હોય છે એવું?
એ આપણે અમે અહીંથી જોયા હતા,
નાસી છોકરી
હા,
યુટ્યુબ ઉપર બધા જોયા હતા એના વિડીયા ને એવું બધું.
ગામ
અચ્છા,
પછી અહીંથી અમારી ટીમ લેવા ગઈ હતી.
એવું તમે લોકો લેવા જતા અને હવે રાખો છો?
હા, ત્યાં લેવા ગયા હતા. હવે અહીંયા લગભગ એક વર્ષ થઈ ગયું એને, એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું એમ? અને સેવા કરો.
ગામ તો
આ અંબાજી બેઠા છે, એનો એક છોકરો છે,
હા, છોકરો એ શું કરે?
દુસરા માગે છે કરે હા ભાઈ
એ બિલકુલ એકદમ હાવ ગાંડો હતો.
અચ્છા, ગોડો.
મારે વગરની
હવે હા, હવે તો બધું થોડું આમ માણસની દર અહીંયા નહીં જ રહે છે, માણસ
અને વાય વાય રહે તો તો સારું, એ સેવા કરતો હશે કોણ?
એક ભાઈ છે કો
સેવા કરે અહીંયા.
હા હા, સેવા કરે.
હા. હમ
અંદર બે ભાઈ તો છે.
એટલે કહેવાનો મતલબ કે આ જીવદયા ટ્રસ્ટ છે, એમાં જનાવરમાં બધા આવી ગયો
હમ હમ
માનવની સેવા થાય,
અને માનવ સેવા કરે છે
મારે હમણાં ભાઈઓ આયા છે,
હમ
અને સસલો છે, કૂતરો છે, હરણ છે,
બિલાડી,
કઈ કઈ ભોગવે છે,
ગાયો છે,
હમ
આપણે શું થાય એમ?
પછી માનવ સેવા હે.
સારી સેવા થાય છે,
અને ભોગવે મારે ભોગવ ભોગવે
માનવ સેવા એ જ પ્રભુ સેવા.
ના, હા.
એટલે આ સંસ્થા છે ને જીવદયા છે, એટલે કોઈ પણ જીવ વાતમાં હોય એને સંતોષ આપે એવું આ કરે છે.
સારી સેવા થાય છે.
હવે હવે નીકળી ભોગવે છે, આપણે શું થાય એમ?
હા, સાચી વાત છે.
પેલા ભગવાન તો છે ને આપણા.
હા, ભગવાન છે, છે છે ભગવાન.
હા, ભગવાન તો કઈ નહીં જવાના.
ના, ભગવાન નહીં ખસી જો.
માણસ જૂઠું બોલશે, હાસે બોલશે ને ભગવાન લેશે ને તો ઉપર જા.
હા, પણ ઓય ઓય હોભળો, ઓય તમને વગે રાખી દે.